જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવીશું પોચા પોચા રૂ જેવા ફોજના Fajiya. આવા પોચા પોચા રૂ જેવા ટેસ્ટી ફોજના Fajiya હોય અને સાથે ગરમ ગરમ ચા હોય તો ખાવાની તો મજા જ પડી જાય. તો ચાલો હું તમને બતાવું કે કેવા ફોજના પત્તા હોય. આને કોઈ ફોજ પણ કહે છે, કોઈ ફોજ પણ કહે છે. આ ફોજના વેલા હંમેશા ચોમાસામાં જ થતા હોય છે અને એ વેલા ઉપરથી આપણે આ પત્તા ચૂંટી લાવ્યા છીએ. હવે એને આપણે ધોઈ લઈએ, કોરા કરી લઈએ અને ઝીણા ઝીણા સમારી લઈએ. હવે લોટ બાંધવા માટે મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે. ભાખરી માટે જે લોટ વાપરીએ તે લોટ લેવાનો છે. એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, પાંચ ચમચી ગરમ મસાલો, એક ચમચી અજમો હાથમાં મસળીને ઉમેરી લઈએ. મસાલા સરસ મિક્સ કરી લઈએ. હવે મોણ માટે તેલ ઉમેરી લઈએ. ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી લઈએ. બધા જ લોટમાં મોણ આવી જાય તે રીતે સરસ મિક્સ કરી લઈએ. સાતથી આઠ લસણની કળી લીધી છે અને ત્રણ લીલા મરચાં લીધા છે, એને સરસ મેં વાટી લીધા છે. મિક્સ કરી લઈએ. હવે એમાં ઝીણા સમારેલા ફાજના પત્તા ઉમેરી લઈએ. પત્તાને આ રીતે અધકચરા સમારેલા હશે તો પણ સરસ બફાઈ જશે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈને સરસ સોફ્ટ એવો લોટ બાંધી લઈએ. લોટ આપણે વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં એવો બાંધવાનો છે. બે હાથથી લોટને સરસ મસળી લઈએ. તો બસ આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે લોટને રેસ્ટ આપવાની જરૂર નથી, એમાંથી Muthiya બનાવી લઈએ. Muthiya આપણે આ રીતે પાતળા બનાવીશું જેથી Muthiya અંદર સુધી સરસ બફાઈ જાય અને થોડા નાના જ બનાવીશું. તો બસ આ જ રીતે આપણે બધા જ મુઠિયાને બનાવી લઈએ. અને મેં પાણીને પણ ઉકળવા માટે મૂકી દીધું છે. તો જુઓ, હવે પાણી પણ ઉકળી ગયું છે અને એની ઉપર આ રીતે મેં કાણાવાળી ડીશ મૂકી છે, એની ઉપર Muthiya મૂકી દઈશું. સ્ટીમરમાં પણ આપણે Muthiya મૂકી શકીએ છીએ અને આ રીતે પણ મૂકીને મુઠિયાને સરસ કૂક કરી શકીએ છીએ. હવે મુઠિયાને ઢાંકીને ત્રીસ મિનિટ સુધી સરસ કૂક થવા દઈશું. હવે ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો જુઓ, નાઈફ વડે ચેક કરી લઈએ તો જુઓ, જરા પણ લોટ ચોંટતો નથી, એટલે Muthiya સરસ કૂક થઈ ગયા છે. હવે ઠંડા થવા માટે બીજા વાસણમાં કાઢી લઈએ અને ઠંડા થાય પછી એમાંથી આપણે પીસ કટ કરી લઈશું. તો હવે સરસ ઠંડા થઈ ગયા છે, તો બહુ નાના નહીં, બહુ મોટા નહીં, મીડિયમ સાઇઝના પીસ આપણે કટ કરી લઈશું. આને આપણે ફોજના Fajiya પણ કહી શકાય, ફોજના Fadiya પણ કહી શકાય અને ફોજના Muthiya પણ કહી શકીએ છીએ. બસ Muthiya જેમ કટ કરીએ એ રીતે એને કટ કરી લેવાના છે. હવે એનો વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે મેં ગેસ પર નોનસ્ટિક કઢાઈ મૂકી છે. એમાં પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી લઈએ. તેલ ગરમ થાય એટલે એમાં એક ટેબલ સ્પૂન જેટલી રાઈ ઉમેરી લઈએ. રાઈ સરસ સંતળાઈ જાય એટલે એક ટેબલ સ્પૂન જેટલા તલ ઉમેરી લઈએ. તલ જેમ સંતળાશે એમ બહાર ઉડવા માંડશે એટલે ઢાંકણું પણ ઢાંકી લઈએ. હવે તલ અને રાઈ સરસ સંતળાઈ ગયા છે, તો હવે એમાં આપણે મુઠિયાને ઉમેરી લેવાના છે. તો કટ કરેલા Muthiya હવે આપણે વઘારમાં ઉમેરી લઈએ અને વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ.
હળવા હાથે જ એને હલાવીશું અને આ રીતે એને થોડા ઉછાળીને પણ મિક્સ કરી લઈએ, જેથી સરસ રીતે વઘાર સાથે મિક્સ થઈ જશે. તો સરસ એવા ફોજના Fajiya આપણા તૈયાર થઈ ગયા છે. થોડા ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ અને સર્વ કરવા માટે ગેસ પરથી કઢાઈને નીચે ઉતારી લઈએ. જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ Fadiya આપણા બનીને તૈયાર થઈ ગયા છે. એને ચાલો હવે ગરમ ગરમ ફજિયાને ચા સાથે સર્વ કરી લઈએ. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીશું હવે નવી રેસીપી સાથે હવે પછીના વિડીયોમાં.